નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. તહેવારોની વચ્ચે ગ્રામ્ય વિસ્તારોની મંડળીઓ રેશન કાર્ડ ધારકો ખાંડના પુરવઠાથી પણ વંચિત જોવા મળ્યા છે. ભિલોડામાં સસ્તા અનાજની દુકાનમાં જીવાત સાથેના ઘઉં અને દાળનું વેચાણ થઈ રહ્યું છે. રેશન કાર્ડ ધારકોએ જીવાતવાળા ઘઉં હોવાનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં પણ વાયરલ કર્યો છે. ગુજરાત સરકારની સસ્તા અનાજની દુકાનોમાં ગરીબોને ખૂબ જ હલકા પ્રકારનું અનાજ વેચવામાં આવે છે. આ પ્રકારની ફરિયાદો વર્ષોથી થઈ રહી છે, પણ આજે પણ એક આવો જ બનાવ ભિલોડા તાલુકામાં જોવા મળ્યો હતો, જેમાં સ્પષ્ટ થાય છે કે સસ્તા અનાજની દુકાનોમાં ગરીબોને જીવાત પડેલા ઘઉં તેમજ દાળ વેચાણ કરવામાં આવે છે અને અંતરિયાળ વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં સસ્તા અનાજની દુકાનોમાં આવા તહેવારોની સિઝનમાં ખાંડનો પણ પુરવઠો ન હોવાની લોકોમાં ચર્ચાનો પ્રશ્ન સર્જાયો છે. ભિલોડા તાલુકાની તમામ સસ્તા અનાજની દુકાનોમાં રેશનિંગ દુકાન ચલાવતા પોતાની દાદાગીરી તેમજ મનમાની પણ ચલાવે છે અને બિલકુલ ઢોર પણ ન ખાય તેવું અનાજ વિતરણ કરે છે. તેમની દુકાને એક કાર્ડ ધારક વ્યક્તિ પોતાની પત્નીને લઈને ઘઉં લેવા ગયો હતો, પરંતુ ઘઉંમાં પડેલી સંખ્યાબંધ જીવાતો અને ધનેરા જોઈને તેમણે પણ આ ઘઉં લેવાનો ઇનકાર કરી દીધો હતો. પરંતુ જાણવા મળ્યું છે કે અનાજના ગોડાઉન પરથી સડેલા ઘઉં તેમજ દાળ, ચોખા અને પુરવઠો બિલકુલ જીવાતવાળો હોય તેવું માલુમ પડ્યું છે. ત્યારે પુરવઠા અધિકારીને રજૂઆત કરતા જાણવા મળ્યું કે તમામ જગ્યાએ વિઝિટ કરી અનાજ સારું હોય તેવું જણાવેલ હતું, પરંતુ સરકારના દાવા ખોખલા હોય અને બીજી બાજુ સરકારી મંડળીઓમાં જે થેલીનું વિતરણ કરવામાં આવ્યું છે તેના ઉપર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો ઉદ્દેશ એક જ છે અને બહેન મારા કોઈ ભારતવાસી ભૂખ્યા ન રહે, આ સૂત્ર પણ પોકળ પામ્યું છે. તેમજ આ બાબતનું પુરવઠા ખાતું કે તેના મંત્રી રેશનિંગની દુકાનોમાં વેચાઈ રહેલા આવા જીવાતવાળા ઘઉંનો જથ્થો તેમજ દાળ અને તહેવારની સિઝનમાં ખાંડનો પણ અભાવ જોવા મળ્યો હતો. ઘઉંનો જથ્થો પરત લઈને સારી ગુણવત્તાવાળો જથ્થો આપે છે કે કેમ તે બાબતે પણ આગામી દિવસોમાં ખબર પડી જશે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.